આજે હું આવી ગયો હતો પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ઉંદરા ગામના ક્ષેત્રપાળ વીરદાદાના મંદિરે. આ મંદિરના ઇતિહાસ અંગે વાત કરીએ તો આ મંદિરનો ઇતિહાસ 800 વર્ષ જૂનો છે. ક્ષેત્રપાળ દાદાના મંદિરમાં 33 કરોડ દેવતા પૂજાય છે ને ત્યાં બેસતા વર્ષની પરંપરા અલગ છે. બેસતા વર્ષના દિવસે સાંજના સમયે અનોખી ઉજવણી જોવા મળે છે. અઢારે આલમના લોકો દર વર્ષ દરમિયાન મતભેદ ભૂલીને ક્ષેત્રપાળ દાદાના મંદિરે ભેગા થઈને પ્રસાદી કરે છે અને નવા વર્ષની શરૂઆત કરે છે. અહીં ભાઈચારો અને ગામની એકતાના દર્શન થાય છે. આ ઉંદરા ગામની પરંપરા નથી, પણ સંસ્કૃતિનું જીવતું જાગતું ઉદાહરણ છે. ક્ષેત્રપાળ વીરદાદાના પરચા તો અપરંપાર છે. જ્યારે ગામની કુવાસી તેના સાસરામાં જેઠાણી મેણું મારે છે, તારે તો ભાઈ નથી તો મામેરું કોણ ભરશે? અને એ બેન દાદાના મંદિરે પત્રિકા આપવા આવે છે અને રડે છે. ત્યારે ક્ષેત્રપાળ વીરદાદા 7,51,000 મામેરું કરે છે અને ચૈતર મહિનાની ચૌદસ અને પૂનમના મેળો ભરાય છે. તમે પણ ઉંદરા ગામ આવો તો દર્શન કરવા જરૂર આવજો. જય ક્ષેત્રપાળ વીરદાદા. આવા નવા નવા બ્લોગ જોવા માટે અમારી આઈડીને ફોલો કરતા જજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરતા જજો. જય વીરદાદા.